porbandar શહેરમાં ધોધમાર વરસાદને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા, ત્યારે બોખીરા વિસ્તારમાં આવેલા જનકપુરી સોસાયટી તેમજ શિવરંજની સોસાયટીમાં પાણી ભરાતા વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો. porbandar શહેરમાં સતત બે દિવસ ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદને લઈને શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં બોખીરા વિસ્તારમાં આવેલ જનકપુરી સોસાયટી તેમજ શિવરંજના સોસાયટીમાં પણ બે ફૂટ જેટલા પાણી ભરાયા હતા. આ સોસાયટી તેમજ મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા હતા. આ વિસ્તારમાં વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો હતો, જેને લઈને સ્થાનિકોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી હતી.
મારું નામ વાઘેલા મહેશ છે. પાણી પાણીની સમસ્યા કાલે બહુ થઈ હતી, જેમાં દૂધ લેવાનું, ગ્રોસરી આઇટમ લેવાનું બહુ અ, પરેશાની થઈ હતી. અત્યારે પાણી અ, ખાલી થઈ ગયું છે. પ્રોબ્લેમ તો તો એ છે જ થોડી. ઠપ થઈ ગયું દુકાન.
શહેરમાં ધોધમાર વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાતા શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા હતા, તો મહાનગરપાલિકાનો પ્રી મોન્સૂન પ્લાન પણ નિષ્ફળ રહ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.